તમે ઓલા હવાલા લઈ લેતા ને.
હે.
બે હજાર ને સાત મૂકો.
હા.
બે હજાર સાત, બે હજાર સાત, સાત રૂપિયા બોલું ભાઈ, બે હજાર સાત રૂપિયા.
આઠ કે
આઠ, એકવીસો, એક, બાવીસો, બાવીસો રૂપિયા બોલું ભાઈ, બાવીસો રૂપિયા થઈ શકો ભાઈ, બાવીસો રૂપિયા, બાવીસો, બાવીસો રૂપિયા એક બે દીવા પોણા છે બાવીસો ને એક, બે, બે પાછો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ એકવીસ પચીસ છવ્વીસ ચોવીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ, બાવીસો પાંત્રીસ રૂપિયા સાહેબ મૂકો ભાઈ, બાવીસો પાંત્રીસ, બાવીસ પાંત્રીસ છત્રીસ સાત સાત ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બાવીસો ચુમ્માલીસ રૂપિયા થઈ શકો ભાઈ, બાવીસો ચુમ્માલીસ ચુમ્માલીસ એક બે દીવા
એકવીસો કરો. બાવીસો કરો. એક કરો. સારું છે. હે, છત્રીસો એક સારું છે.
પિસ્તાલીસ
પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એક બે દીવા
એને આપો.
અરે મુકા.
પિસ્તાલીસ ને ત્રણ વાર ચાલે સારું છે વાંધો.
બાવીસો ને પિસ્તાલીસ રૂપિયા સો નંગનો ભાવ.
હલો ભાઈ, અમૃત ઓનિયન
બાવીસો ને પિસ્તાલીસ રૂપિયા છ નંગનો ભાવ છે મિત્રો. લાઇવ હરાજી ચાલુ છે અત્યારે મહુવા માર્કેટ યાર્ડની અંદર.
ત્રણસો લીધા પાંચસો હું વાત પૂછે. હવે તો ફોન કરવાનો હું તારી માટે લીધું એમ કરવા જો બર.
કેટલું હજાર કેટલું છે? હાલો હજાર નો હાલો કડા.
હજાર ડિમાન્ડ આપો.
હવે તો બતાવો ને.
ડિમાન્ડ
પચીસો.
પચીસો, એક, એક,
અરે લાલા
પચીસ.
પચાસ, એકાવન, પચીસો ને એકાવન થઈ શકો ને ભાઈ, પચીસો એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, પચાસ, સાસઠ, અડત્રીસ, સિત્તેર, બોતેર, સોતેર, અઠ્યોતેર, બાસઠ, સાત, એક, બાણું, ત્રાણું, ચોરાણું, છવ્વીસ,
ઉગાબા સારું છે, હજાર નંગ ખાલી.
અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા બોલું ભાઈ, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા પચીસો ને પચીસો ને અઠ્યાસી એક બે દીવા પોણા ત્રણ પચીસો અઠ્યાસી, અઠ્યાસી એક બે દીવાના નેવ્યાસી, નેવું, એકાવન, બાણું, ત્રાણું, ચોરાણું, પચાસ, છવ્વીસ, સત્તાણું, અઠ્ઠાણું, છવ્વીસો, છવ્વીસો રૂપિયા બોલું ભાઈ, છવ્વીસો રૂપિયા એક, બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ એકવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ છવ્વીસો ને અડતાલીસ રૂપિયા છે મૂકો ભાઈ, છવ્વીસો અડતાલીસ બે અડતાલીસ ને
કેટલા ને? પચીસો ને તો ઘણું આઘું છે એ. એક કરો એક. સારું છે લાલ.
નહીં નહીં નહીં.
મુકેશભાઈ નારાયણભાઈ
છવ્વીસો અડતાલીસ.
એક હજાર ચાલીસ.
છવ્વીસો ને અડતાલીસ રૂપિયા છ નંગનો ભાવ.
પચીસો રૂપિયા ભાઈ,
કેવું?
પચીસો.
અગિયાર એક હજાર વીસ.
પચીસો રૂપિયા એક બે જેવા પોણા પચાસ એકાવન એકાવન પચીસો ને એકાવન રૂપિયા એક બે જેવા બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એક બાસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર સિત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી બાસઠ સાઠ એકા બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું છવ્વીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ રૂપિયા બોલો ભાઈ છવ્વીસો ચાલીસ એક બે જેવા પોણા ત્રણ ચાલીસ અને ત્રણ વાર રવજીભાઈ
છવ્વીસો ચાલીસ.
ચાલીસ.
છવ્વીસો ચાલીસ રૂપિયા ભાઈ.
હાલો ભાઈ, બદલાની ડિમાન્ડ આપજો ભાઈ. હાલ ભાઈ દોસ્તાર
મજા આવે તો લાઈક બાઈક કરતા હતો મારા વાલા.
ખિસ્સામાં બાઇટિંગ રાખે
ના રે ના, આવું તું
પારસ કે ખિસ્સામાં બાઇટિંગ રાખે. હાલો ડિમાન્ડ ભાઈ દસ કાઢવાનું કે. હાલો બોલો
હરેશભાઈ યુટ્યુબર.
કેટલા મૂકું? અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ બારસો પાંચ દસ પંદર વીસ પચીસ હે સોળસો સોળસો રૂપિયા બોલો ભાઈ સોળસો રૂપિયા એક બે જેવા પોણા ત્રણ સોળસો રૂપિયા સોળસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા બોલો ભાઈ સોળસો પચાસ પચાસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પચાસ સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પચાસ અઢારસો અઢારસો રૂપિયા બોલો ભાઈ અઢારસો રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર અઢારસો અઢારસો ને ત્રણ વાર બાબુભાઈ ધનજીભાઈ.
અઢારસો
છે ભાઈ કોઈનો બદલો?
અઢારસો રૂપિયા.
સો નંગ નો ભાવ હો ભાઈ.
છે કઈ મનીષભાઈ પૂરું.
પૂરું. ઓ તો ચાલો મિત્રો, અત્યારે હરાજી પૂરી કરી છે.
મનીષભાઈ નું કામકાજ કેવું હોય?
કેમ ભાવ ઓછું છે હરેશભાઈ? અઢાર ઓગણીસ
હમ.
વેચાઈ ગયું બધું.
વાહ, અંદર અંદર હરાજી થઈ ગઈ.
હલો મિત્રો, તો હવે એટલી જ હરાજી હતી આજમાં. કોલમાં પાછા સાડા પાછા સાડા ચાર વાગે આવજો લાઈવમાં.
આમ એ આમ ફોન આમ છે ચાલુ છે લાઈવ. ભલે.
એમ ન કરાય.
મોવા અન્ય નળે ગળી ગયા.
ચાલો તો.
બાય બાય, ટાટા, જય જવાન જય કિસાન.